ઓ ભાઈ સાહેબ, સવા નવ વાગી ગયા ગાઈસ.
वो आ गया, देखो देखो, वो आ गया।
કેમ છો યુટ્યુબ ફેમિલી? કેમ છો? મજામાં? મજામાં જશે. હું પણ મજામાં. તમે બધા કેમ છો? ફટાફટ કમેન્ટ કરી દો. મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે. ફાઇનલી ભાઈ સવાર પડી ગઈ છે ને ભાઈ જે મજા આવી છે ભાઈ. કઈ જગ્યાએ ખબર છે? આ જગ્યા ઉપર. આ કઈ જગ્યા છે? લબ્ધિધામ ગાઈસ. માંડલથી ભાઈ દસથી પંદર કિલોમીટર છે ભાઈ લબ્ધિધામ. રાત્રે આપણે અહીંયા આવી ગયા હતા સુવા માટે. આવી જગ્યા ઉપર આપણે મસ્ત મજાનો રૂમ આપી. રૂમ ટૂર મેં છે ને એની પહેલાંના બ્લોગમાં આપી દીધો છે. રૂમ ટૂર જોઈ આવજો, બહુ મસ્ત રૂમ ટૂર છે. એક પવિત્ર જગ્યા છે, જૈન તીર્થ છે આવડવા. અને ભાઈ જૈન લોકોના મંદિર હોય ને એના જે રૂમ હોય એમાં તો કંઈ ઘટે જ નહીં. જે મોરિયન, વિરાંશ, પૂનમ, મમ્મી, પપ્પા બધા મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે, નાહી લીધું છે. અને હવે આપણે જવાનું છે જે કામથી આવ્યા હતા ને એ કામ માટે. એકચ્યુઅલી મિત્રો અમારે જવાનું હતું છ વાગે, પણ આ નાના મોરિયન ને વિરાંશ નાના બાળકો છે ને એટલે અમારે થઈ ગયું છે લેટ. તો મિત્રો આજના દિવસની વાત કરીએ ને તો ભાઈ આજે આપણે માતાજીના મંદિરે લક્ષચંડી હવન થઈ રહ્યો છે અને ભાઈ આજે એની પૂર્ણાહુતિ છે. તો એ પૂર્ણાહુતિમાં આજે જવાનું છે, શ્રીફળનું હોમ કરવાનો છે. એટલે લાસ્ટ દિવસ છે આજે હવનનો છેલ્લો. તો જઈએ આપણે હવે અહીંથી માતાજીના દર્શન કરવા માટે. અને રાઈટ એક મહિના પહેલાં આપણે આવ્યા હતા અને ફરી એકવાર પાછા અહીંયા આવ્યા છીએ. જો એ આની પહેલાંના બ્લોગ ન જોઈ આવ્યો તો જોઈ આવજો. અને મિત્રો આપણી ચેનલ ઉપર આની પહેલાંના બે બ્લોગ પહેલાં તમે જોજો, આપણે ચાર ચમત્કારી મંદિરના દર્શન કર્યા છે. દર્શન કરવા માટે ગયા હતા અને એ બધા મંદિર અદ્ભુત છે. જો એ બ્લોગ હજી તમે ન જોયો ને તો જોઈ આવજો. પણ ગઈકાલના ન્યૂઝ એવા છે, અહીંયા આપણા માતાજીએ જે લક્ષચંડી હવન થઈ રહ્યો છે ને ત્યાંના ન્યૂઝ હું તમને કહું છું કે ભાઈ એક વ્યક્તિ એવા આવીને ત્યાં ઊભા રહ્યા કે અમારે જે માતાજીનું શિખરથી લઈને નીચે માતાજીનું મંદિરનું જે મઢ કહેવાય ને એ બધું, અને ઓલો મેન દ્વાર ને એ બધું કહેવાય ને મંદિરનો મેન દ્વાર, એ બધું સોનાથી મઢી દેવાનું છે. એ કે રૂપિયા બોલો. તો અમારા અહીંયાના ટ્રસ્ટી એમ કીધું કે ભાઈ તમે એક વ્યક્તિ નહીં, અમારી ઈચ્છા છે કે રાવલ પરિવાર એટલે કે કુલદેવી જે જેના જેના કુળદેવી છે ને એ આખું પરિવાર બધાય આપશે અને બધાને લાભ દેવાનો છે, કોઈ એક વ્યક્તિને આનો લાભ નથી આપવાનો. જોકે માતાજી એ બધી પ્રોસેસ ચાલુ છે કે ભાઈ આખું મંદિર સોનાનું મઢવાનું છે, તો એમાં પંદરથી વીસ કરોડ રૂપિયાનો ખર્ચ આવવાનો છે. હવે બહુ ખુશીની વાત છે કે ભાઈ આપણું રાવલ પરિવાર એટલું સદ્ધર છે ભાઈ. તો પૂનમ મેડમ શું કરી રહ્યા છે ચેક કા બેકઅપ બધું જો ભાઈ, થેલા હારો જ હોય. ઓ ભાઈ સાહેબ. મિત્રો વિરાંશ અને મોરિયન શું કરી રહ્યા છે? તો કે ભાઈ ઈ ગાર્ડનમાં રમી રહ્યા છે. કોણ આવ્યું? ત્યાં શું છે? મંદિર છે ભાઈ. વિરાંશ ઓલું મંદિર બતાવે છે કે બહુ મસ્ત મંદિર. ચા દૂધ પીવા જ જવું. ચાલો ભાઈ. સૌથી પહેલા મિત્રો સૌથી પહેલા આપણે કામ કરશું નાસ્તો કરવાનું ગાઈસ. મિત્રો હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. મિત્રો આ જગ્યા ઉપર નાસ્તાની વ્યવસ્થા કરી છે. આજનું બ્રેકફાસ્ટ મિત્રો આપણે અત્યારે લબ્ધિધામમાં છે, મસ્ત જગ્યા ઉપર. વાવ મિત્રો, મસ્ત મજાનું લબ્ધિધામની અંદર નાસ્તો થઈ ગયો ભાઈ. પણ નેક્સ્ટ લેવલનો નાસ્તો હતો ભાઈ, બહુ મજા આવી. નાસ્તો કરીને આવી ગયા છે આપણે ગાર્ડનમાં. મમ્મી અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે. આ બે આજે બહુ ધબાચકડી બોલાવી ભાઈ.
બે જણા બહુ મજા કરી રહ્યા છે આ બંને. નવ નંબરનો રૂમ હતો મિત્રો, જો અહીં નીચે જ તે. હા, અમે દાદા ઊભા ન્યા જાય, જો વ્હાઈટ જભો પહેર્યો ન્યા જાય. એટલે મિત્રો મસ્ત મજાના ગાડીમાં આવી ગયા છીએ. હજી મેડમને કંઈક મેકઅપનો સામાન જ ગોતે છે, હજી હજી પૂરું નથી થયું.
ખોટું બોલે.
હા મિત્રો, આપણે જે આપણે માતાજીએ જવાનું જ મોડું થઈ ગયું છે. છ વાગે જવાનું હતું ને દસ વાગી ગયા છે. Let's go to માતાજી મંદિર. આવ્યો એને હવે મારી પાસે મારી પાસે બેઠું છે એટલે મેં ના પાડી, અહીંયા નહીં મમ્મી પાસે. All set? બોલો ખંભલાય માત કી જય. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે ભાઈ. અને ભાઈ ગાડી કેવી જગ્યાએ પાર્ક કરી જુઓ ગાઈસ, આમાં સમજી શકો છો કેવું ટ્રાફિક હશે અહીંયા. તો મસ્ત મજાની ગાડી આપણે પાર્ક કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. મિત્રો ઉપર એક વસ્તુ બતાવું જો, ઓ ભાઈ સાહેબ બલૂન ચેક કરો ગાઈસ. વાહ મિત્રો, ફાઇનલી ફાઇનલી આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. અહીંયા પાછળ જ તે માતાજીના મંદિરનો મેઇન ગેટ છે ભાઈ, અહીંયાથી અંદર જવાનું છે. ભાઈ જો, એ ભાઈ હીરુ તું ક્યાં આવ્યો? ગાઈસ રૂરુ ભૈરવ દાદા, વાહ ગાઈસ મેઇન ગેટ. ઓ ભાઈ સાહેબ, ફાઇનલી ગાઈસ આપણે સિંહેશ્વરી દ્વારે પહોંચી ગયા છીએ. ભાઈ વાઇબ્સ તમે જુઓ ભાઈ, નેક્સ્ટ લેવલ વાળી વાઇબ્સ. આ બધી હવન સામગ્રી છે ગાઈસ, હવન સામગ્રી.
હવે દીવાનું પાત્ર મુખ્ય યજમાનશ્રીને આપવામાં આવે. આપણે બધા ચમચી ભરીને પાણી. ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત.
ગજબ ભાઈ, ઓ એ ગજબ ગજબ.
ઓમ સંપોક્ષ સંપૂજ્ય ધેનુમુદ્રયા મૃતિકૃત્ય ગ્રાસ સમર્પયામિ. ઓમ આવાહિ દેવતાભ્યો નમઃ. ઉત્તરાપોષણ દેવતા.
સર્વકામ પ્રદાયિની
મિત્રો મસ્ત મજાના તૈયાર થઈ ગયો છે ભાઈ. જો ધોતી અને બનિયાન, અને અંદર છે ને હવન કરવા માટે જવાનું છે. અને અંદર એટલું આમ કહેવાય ને સ્ટ્રિક્ટ છે કે ભાઈ અંદર પેન્ટ ને ટી શર્ટ ને ગંજીને કાંઈ એલાઉડ નથી. અને આપણે અત્યારે આવી ગયા છે ધોતીમાં, તો ધોતી પહેરીને આપણે જવાનું છે માતાજીનો હવનની અંદર. લક્ષચંડી હવનની અંદર કાંઈ આહુતિ કરવા માટેનો મોકો મળ્યો છે. અહીંયા આપણે આ ત્રણથી ચાર પાટલા છે, પણ ભાઈ હવન કરવાનો જે મોકો મળ્યો છે ભાઈ બધું જ ચેન્જ કરી નાખ્યું. જો ધોતી પહેરી લીધી છે અને હવે આપણે જવાનું છે હવન કરવા માટે, આહુતિ આપવા માટે, એ પણ લક્ષ ચંડીની અંદર ગઈ. તો લક્ષચંડીની અંદર આહુતિ આપવા મળે તો ભાઈ બહુ ભાગ્યની જ વાત છે. આપણે જઈએ અંદર. ચાલો મિત્રો.
સ્વાહા. સ્વાહા.
ઓમ
ભૂદેવો બ્રહ્મન વારબ્ધ સ્થાને ભસ્મ. બેટા, બધાને એક સહજ સૂચના, આ અગ્નિ નારાયણની અંદર ચોક્કસ યજમાનો ઉપવીત ધારી હતા, તેણે દૂત બનીને આપણી બધી જ આહુતિઓ એ માં શ્રી ખંભલાઈને બધા પદાર્થો એને હવ્યવાહ.
વીરુ ભાઈ, ભાઈ શું કરે છે? ભાઈ ભાઈ શું કરે?
બધા યજમાન ભાઈઓ, પત્નીએ પતિદેવને સ્પર્શ કરવો.
જય ખમલા. મળી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે, તારું તારી આરતી રે.
શક્તિ સ્વરૂપે તારો વાસ મળી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
મા ખમલય મા. ભાવથી બંને હાથ ઊંચા કરી તાલી પાડીએ બધાએ. જય ખમલા બધાએ, જય ખમલા. આ માંડલ વાળી માંડલ વાળી.
હું તો પ્રેમે ઉતારું તારે આરતી રે માં.
તારા
માડી તારા દર્શન કરતા પાપી પાવન થાય. સચ રે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સજાવું કરીશ માં. દશેરાને દાડે હવન કરીશ મૈયા. બળદની રે ગાડી રે હાકી, જેવી ગાડી હાકી એવી સૌની હંકારો. હા મારી ભેડિયાવાળી, હા હા મારી ભેડિયાવાળી, હા. ઘંટા રવિ ખાઈને મારી ખમલાઈ જઈને તારે રે કોઈ ના મારે. બોલ શ્રી ખંભલાય માત કી. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.
ઓમ ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. તપો યજ્ઞ.
ફાઇનલી આપણે લક્ષ ચંડી હવનનો પૂર્ણાહુતિ કરી લીધી છે. શ્રીફળનો હોમ થઈ ગયો છે મિત્રો. ભાઈ, જે અનુભૂતિ થઈ છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ, બહુ મજા આવી મિત્રો.
માતાજીને જે અગ્નિકુંડ પધરાવવામાં આવે છે તે જમાડવા માટે ભદ્રેશભાઈ નામના ભૂદેવ ત્યાં માતાજીને ધરાવવા માટે ગયા છે.
તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, પ્યારી સી કમેન્ટ કરજો.
તો એ પ્રસાદી લઈને સ્થાન છોડવું.
મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.